જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે શ્રાવણ મહિનામાં સુદ પક્ષમાં આવતી નાગપાંચમની વાર્તા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રાવણ મહિનામાં સુદ પક્ષમાં નાગપાંચમનો તહેવાર આવે છે. વ્રત કરનારે નાગપાંચમના દિવસે પ્રાતઃકાળે સ્નાન કરી પવિત્ર થઈને ઘરના પાણીયારામ પર નાગનું ચિત્રામણ દોરવું. પછી ત્યાં ઘીનો દીવો કરી અને ધૂપ કરી પૂજન કરવું. નૈવેદ્યમાં બાજરીના લોટના ઠરેલા ઘી ગોળમાં ચોળેલી કુલેર ધરાવવી અને પછી એકટાણામાં આગલા દિવસના પલાળેલા મગમઠ અને બાજરી લઈ શકાય, સાથે કાકડી પણ લઈ શકાય. આ વ્રત કરનારના ઘરમાં નાગ દેવતા ક્યારે પણ ઉપદ્રવ કરતા નથી. એક ડોશીને સાત દીકરા હતા. સાતેયને પરણાવી દીધા હતા. સાત વહુઓમાં એક નાની વહુ હતી. તેના પિયરમાં કોઈ ન મળે એટલે બીજી વહુઓ તેને અવારનવાર ન બાપી ન પિયરી એમ કહીને મહેણા મારતા હતા. એટલું જ નહીં, બધી નાની વહુને જેવું તેવું ખાવાનું આપે અને ઘરનું બધું જ કામ તેની પાસે કરાવતા. એવામાં શ્રાદ્ધ પક્ષ બેઠો અને ડોશીના ઘરમાં મજાની દૂધની ખીર રંધાણી, પણ નાની વહુને જરાય ખીર ન આપી. નાની વહુને ચડતા દિવસો હતા. તેને ખીર ખાવાની ઘણી ઈચ્છા થઈ, પણ કોઈએ પણ એને ખીર આપી નહીં. એવામાં સાસુએ તેને બોલાવીને કહ્યું કે અલી ન પિયરી, આમ નવરી બેસીને શું કરી રહી છે? જે પણ કંઈ વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે અને પછી નદીએ જઈને અજીઠા વાસણને માંજી લાવ. ત્યારે નાની વહુ તો હરખભેર રસોડામાં ગઈ અને જોયું તો ખીરની તપેલીમાં જરાય ખીર ન મળે, માત્ર તેની કપોટીઓ બાજેલી હતી. તે બિચારી ભૂખ્યા પેટે ઢગલો વાસણ લઈને નદીએ ગઈ અને પછી તેણે ખીરની તપેલીમાંથી જે કપોટીઓ બાજી હતી તેને ઉખેડીને પછી તેણે તેનો ભૂકો એક વાટકીમાં ધોઈને રાખ્યો અને વાટકી નજીક આવેલા ઝાડના થડ પાસે મૂકી દીધી, જેથી તે પછી આરામથી નિરાંતે બેસીને ખાઈ શકે. પણ નાની વહુના ભાગ્યમાં ખીરની કપોટીઓ પણ ન હતી. તે ઝાડ આગળ રાફડામાં એક ગર્ભવતી નાગણ રહેતી હતી. તેને ખીરની વાસ આવી અને તે બહાર આવી અને બધી જ કપોટીઓ ખાઈને હરખભેર રાફડામાં જતી રહી. નાની વહુએ બધા અજીઠા વાસણ માંજી લીધા અને સ્નાન કરી લીધું અને પછી વસ્ત્રો પહેરીને ખીરની કપોટીઓ ખાવા ઝાડ પાસે ગઈ તો વાટકીમાં કંઈ જ ન મળે. તે આશ્ચર્યમાં પડી ગઈ. પેલી નાગણી રાફડામાંથી ડોકું સહેજ બહાર કાઢીને ત્યાં જોઈ રહી હતી. ત્યાં તો નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી કે મારા જેવી કોઈ દુખિયારીએ ખીર ખાધી હશે, ભલે તેણે ખીર ખાધી, મારું પેટ ઠરે એવું એ ખાનારીનું પેટ ઠારજો. નાગણી આ સાંભળીને તેના ઉપર પ્રસન્ન થઈ ગઈ. તે તો ધીમે ધીમે બહાર આવી અને મનુષ્યની વાચામાં બોલી કે બહેન, તારા ભાગની કપોટીઓ હું ખાઈ ગઈ છું. નાની વહુએ આંસુ સારતા કહ્યું કે હે નાગણીમાં, મને સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ પણ નથી. મારે તો દુઃખેથી દુઃખમાં રડવા માટે કોઈ જગ્યા નથી. સાસરે પૂરું ખાવાનું પણ મને મળતું નથી. ઘરનું બધું જ વૈતરું મારે કરવું પડે છે, તો એ મને મેણા રોજ ને રોજ સાંભળવા પડે છે. મને પણ મારી મને પણ તમારી જેમ દહાડા રહ્યા છે, પણ ખોળો ભરાવનાર કોઈ નથી. મારો તો કંઈ અવતાર છે. ત્યારે નાગણીએ તેના ઉપર દયા લાવીને કહ્યું કે દીકરી, પિયરિયામાં કોઈ નથી તો અમે તારા પિયરિયા છીએ અને તું એવું માનજે. તારો ખોળો ભરવાનો પ્રસંગ આવે ત્યારે અહીં મારા રાફડા પાસે કંકોત્રી મૂકી આવજે અને પછી હું બધું સંભાળી લઈશ. થોડા દિવસો પછી નાની વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો ત્યારે જેઠાણીએ કટાક્ષ કરીને કહેવા લાગી કે આ ન પિયરીને વળી ખોળા શા ભરવાના? તો પણ નાની વહુએ એક કંકોત્રી લઈને છાની માની નાગણીના રાફડા પાસે મૂકી આવી. નાની વહુનો ખોળો ભરવાનો દિવસ નજીક આવી ગયો એટલે સાસુજી દાઢમાં બોલ્યા કે ઝટપટ ચૂલે આંધણ મેલો, વહુના પિયરિયા આવવાના છે અને પેટી ભરીને લુગડા અને ઘરેણાં લાવવાના છે. પણ આ શું ચમત્કાર! થોડીક જ વારમાં નાગણી અને નાગદેવતા નાગકુમારો મોટી છાબોમાં હીર ચીર અને ઘરેણાં લઈને ત્યાં આવી પહોંચ્યા. તેમને જોઈને નાની વહુના સાસરિયા તો ડઘાઈ જ ગયા. હવે તો ચૂલા ઉપર ખરેખર આંધણ મુકાણા. તો નાગદેવતા બોલ્યા કે અમે દૂધ સિવાય કંઈ ન ખપે. તુરત જ દૂધના દેગડા ચૂલા ઉપર ઉકાળવા માટે મૂકી દીધા અને પછી મોટી મોટી કાથરોકોમાં મસાલેદાર દૂધ નાખી અને બીજા ઓરડામાં ઠરવા માટે મૂકી દીધું એટલે નાગ કુટુંબ બધુંય દૂધ પી ગયું. ત્યારબાદ નાની વહુનો ખોળો ભરવાની વિધિ શરૂ કરી. વહુના પિયરિયામાં તરીકે આવેલા નાગરાજ અને નાગ કુટુંબીઓએ નાગ નાની વહુને હીર અને ચીરના રેશમી સાડીઓ અને અતલસ કપડાં, સોના ચાંદીના દાગીના, રત્નજડિત અલંકારો આપ્યા. આ જોઈને નાની વહુના સાસરિયાવાળા તો આંખો ફાટો ને ફાટો જ રહી ગઈ. અને ખોળા ભરણું થયા પછી નાગદેવતાએ ડોશીમાને કહ્યું કે માજી, તમારી વહુને અમારી સાથે વળાવો. સુવાવડ આવ્યા પછી સવા મહિનો થશે ત્યારે અમે મૂકી જઈશું. નાની વહુ તો નાગ કુટુંબ સાથે ગઈ અને જ્યારે તેઓ નદી પાસે આવેલા રાફડા આગળ આવ્યા ત્યારે નાગમાતાએ કહ્યું કે દીકરી, તું ડરીશ નહીં, તું તારે અમારી પાછળ આવ. તે બધાની પાછળ નાની વહુ રાફડામાં પ્રવેશી તો અંદર મોટું ભોંયરું હતું અને તેમાં સુંદર મહેલ હતું. આથી વહુનો ભય ટળી ગયો અને તે તો ટળી ગયો. આથી વહુનો બધો ભય ટળી ગયો અને મહેલના ચોકમાં એક કલાત્મક હિંડોળા ખાટ હતી, તેના ઉપર નાની વહુને બેસાડી અને તેની પાસે નાનકડા નાગકુમારોને બેસાડી અને નાગણીએ કહ્યું કે દીકરી, આ નાગકુમારોને તારા ભાઈ સમજી અને તેમની સાથે રમજે અને આનંદ કરજે. માત્ર એક જ કામ તારે કરવાનું છે. એમ કહી અને નાગણીએ એક ઘંટડી લાવી અને તેને સોંપીને કહ્યું કે નાગકુમારો સવારે, બપોરે અને સાંજે દૂધ પીવે છે. આ ત્રણેય ટાણાએ તારે ઘંટડી વગાડવાની, એટલે ઘંટડીનો અવાજ સાંભળીને તારા નાગકુમારો ભાઈઓ જ્યાં હશે ત્યાંથી તારી પાસે દોડી આવશે અને બધાને તારે દૂધ પીવડાવવાનું છે. સમય વીતતા નાની વહુને સુવાવડ આવી અને એક રૂપાળો પુત્ર સાંપડ્યો. અને એક દિવસ નાની વહુએ ચૂલા ઉપર દૂધનું તપેલું ચઢાવ્યું હતું. દૂધ ઉકળી ગયું એટલે તેણે ટાઢું કરવા માટે બાજુના ખંડમાં ગઈ અને આ દરમિયાન એનો છોકરો પાપા પગલી માંડતો ઘંટડી પાસે ગયો અને ઘંટડી વગાડવા માંડ્યો. ઘંટડીનો અવાજ સાંભળીને દૂધ પીવાનો સમય થઈ ગયો છે એમ સમજીને નાગકુમારો ત્યાં દોડી આવ્યા અને નાગકુમારોને જોઈને છોકરો ડરી ગયો એટલે તેના હાથમાંથી ઘંટડી નીચે રહેલા બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી ગઈ અને ઘંટડીની ધારથી બંનેની પૂંછડીઓની ધાર કપાઈ ગઈ અને બીજા બે નાગકુમારો દૂધ પીવા ગયા તે દૂધ ગરમ હતું તેથી તેના મોઢા બળી ગયા. નાની વહુએ નાગકુમારોનો ચિસ્કારોનો અવાજ સાંભળ્યો એટલે તે આવીને દોડીને જોયું તો નાગકુમારો બાંડિયા અને બુચિયા થઈ ગયા હતા. તે પોતાના અણસમજુ છોકરાને કહે પણ શું? તેને ખૂબ જ પસ્તાવો થયો. પણ નાગકુમારોએ છોકરા ઉપર દાજ રાખી અને બોલી ઉઠ્યા કે અમે છોકરાને કરડીને જ જંપીશું. નાગમાતાએ આ વાતની ખબર પડી. એમણે નાગકુમારોને ઠપકો આપ્યો, તમે વેરની વાત ભૂલી જાઓ. જોત જોતામાં નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગરાણીએ તેના મનપસંદ પહેરામણી આપી અને સુવર્ણનો ચૂડો આપ્યો અને વિદાય વેળાએ નાગમાતાએ કહ્યું કે દીકરી, તને દુઃખ પડે તો તું પિયર સમજીને અહીં જ આવજે. ત્યારે નાની વહુએ બધુંય લઈને સાસરે ગઈ અને સાસુએ તેના છોકરાને લઈને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ નાની વહુની જેઠાણીઓને આ ગમ્યું નહીં, તેથી નાની વહુ ઉપર ઈર્ષા કરવા લાગી. આ બાજુ પેલા બાંડિયા અને બુચિયા નાગકુમારો છોકરા પ્રત્યેનું વેર ભૂલ્યા ન હતા એટલે તેઓ વેરની વસૂલાત કરવા નાની વહુના ઘરમાં ઘંટી નીચે આવેલા પડ પાસે લપાઈ ગયા. આ વખતે નાની વહુ પાણીનું બેડું કૂવેથી ભરી અને ઘરમાં આવી, પરંતુ તેને ઉમરામાં જ ઠોકર લાગી. આ વખતે તેણે પોતાના બાંડિયા બુચિયા ભાઈઓને યાદ આવ્યા અને ઠોકર વાગતાની સાથે જ તેનાથી બોલાઈ જવાયું કે ખમ્મા મારા બાંડિયા વીર, ખમ્મા મારા બુચિયા વીર. આ સાંભળીને છુપાઈ ગયેલા નાગકુમારોનો ક્રોધ શમી ગયો. એક દિવસ નાની વહુના છોકરાએ મોટી વહુની દૂધની તાંબડી ઢોળી નાખી એટલે તે છણકો કરીને ગુસ્સામાં બડબડવા લાગી અને ગરીબ અમે ગરીબ છીએ, અમ ગરીબનું દૂધ ઢોળીને તમારા હાથમાં શું આવવાનું છે? અમે પાછું ક્યાં લેવા જઈશું? તમારે તો પિયરની ઓથ છે. નાની વહુને જેઠાણીના આવા વેડ કડવા ઝેર જેવા લાગ્યા અને તે તો છોકરાને લઈને નાગમાતા પાસે દોડી ગઈ અને જેઠાણીએ મહેરણું માર્યું એની વાત કહી. ત્યારે નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું કે દીકરી, તું ઘેર જઈને ઘરની પાછળની જગ્યામાં વાડો તૈયાર કર. કાલે તારે ત્યાં ગાયો અને ભેંસો આવી જશે. વહુ તો હરખભેર છોકરાને રમાડતી રમાડતી ઘેર ગઈ અને રાતોરાત ઘરની પાછળની જગ્યાને સાફસૂફ કરાવીને મજાનો વાડો બનાવી લીધો અને બીજે જ દિવસે ત્યાં બાંડિયા બુચિયા ભાઈઓ પંદર ગાયો અને સાત ભેંસો લઈને આવી પહોંચ્યા. નાની વહુએ ઘરમાં બધાને કહ્યું કે આ બધું દૂધ ઘરમાં વાપરવાનું છે, જેને જેટલું પીવું હોય તે ખુશીથી લઈ શકે છે. આ સાંભળીને જેઠાણીઓ તો રાજીના રેડ થઈ ગઈ. સાસુના હર્ષનો પાર ન રહ્યો. હવે નાની વહુના માન વધી ગયા અને સાસુ તેમને પૂછીને કામ કરવા લાગ્યા. જય નાગદેવતા! તમે જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું વ્રત નાગપાંચમનું વ્રત કરનારને અને આ કથા વાર્તા વાંચનાર તથા સાંભળનારને ફળજો અને તેમનું રક્ષણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.